આજ બધાએ ધર્મ ધર્મને નામે જે ગાંડપણ આખી દુનિયામાં હાલ્યું છે ને, કન્વર્ટ કરવાથી બહુ પુણ્ય થાય ને ઉપર સ્વર્ગની બારી ખુલશે ને. આ conversion, I always say, religious conversion is the most irreligious activity in the world. If you want to convert, convert them into a good human being. આ ધર્મ પછી ગમે તે ધર્મ હોય, એ તમને ગુડ હ્યુમન બિંગના રૂપમાં કન્વર્ટ ન કરી શકે તો એ ધર્મ નકામો. તો મનુષ્યને માટે એ જ ધર્મ શ્રેષ્ઠ છે જે ધર્મનું આચરણ કરતા એને અધોક્ષજ ભગવાનમાં પ્રેમ થાય, એટલે કે ભક્તિ. અને ભગવાન ક્યાં રહે છે? ખાલી મંદિરની મૂર્તિમાં નહીં, આપણા શાસ્ત્રો કહે છે મંદિરની મૂર્તિમાં તો છે જ, કારણ કે જે સર્વત્ર હોય, હર ક્ષણમાં ને હર કણમાં હોય, એ મંદિરની મૂર્તિમાં પણ હોય જ. મારામાં છે, તમારામાં છે, અંદર છે, બહાર છે, અંતર બહિરવસ્થિતમ હરિવ્યાપક સર્વત્ર સમાના. जड़ के रूप में वही है, चेतन के रूप में भी वही है। जड़ चेतन जग जीव जत सकल राम मैं जानी। तो केवल मंदिर की मूर्ति में ही नहीं, वो हर क्षण में है, हर कण में है, व्यक्त अव्यक्त सब रूपों में है, जड़ में है, चेतन में है। અને એટલા માટે ભગવાન માટેનો પ્રેમ, એના મતલબ મતલબ થયો જડ ચેતન પૂરી કાયનાત, કાયનાત એટલે યુનિવર્સ, એના માટેનો પ્રેમ, એનું નામ ભક્તિ. અને આવો પ્રેમ જગાડે એનું નામ સાચો ધર્મ, એનું નામ શ્રેષ્ઠ ધર્મ. આ ધર્મની યુનિવર્સલ વ્યાખ્યા છે અને વિશ્વ માનવતાનું કલ્યાણ કરે એવી વ્યાખ્યા છે. નહીં તો આજે ધર્મને નામે જે ગાંડપણ ચાલ્યું છે, religious madness is very dangerous. ધર્મ સોલ્યુશન છે, પણ અત્યારે એ પોતે પ્રોબ્લેમ ક્રિએટ કરે છે ઘણા બધા. ન સમજાયેલો ધર્મ સમસ્યાઓનો જનક બને છે. સાચી રીતે સમજાયેલો ધર્મ ઘણી બધી સમસ્યાઓનું સમાધાન કરે છે. ભાગવતમાં ધર્મની આવી રીતની વ્યાખ્યા છે.
આપણે ત્યાં વૈશેષિક દર્શનની અંદર પણ મીમાંસા શાસ્ત્રમાં, મીમાંસામાં પણ પૂર્વ મીમાંસા, ઉત્તર મીમાંસા એવા બે ભેદ છે. એમાં ધર્મની વ્યાખ્યા છે. યતો અભ્યુદય નિશ્રેયસ સિદ્ધિ સધર્મ, આવું કહ્યું છે. જેનાથી આ લોકમાં તમારો અભ્યુદય થાય અને પરલોકમાં પણ તમારું કલ્યાણ થાય, એનું નામ ધર્મ. આ યુનિવર્સલ ડેફિનેશન છે. દુનિયામાં પ્રવર્તમાન બધાના ધર્મો એને એને બધાને લાગુ પડે એવી. આ લોકમાં અભ્યુદય થાય અને પરલોક પણ તમારો સુધરે, એ ધર્મ. તો કુલ મળી તમને પ્રેમી બનાવે, પરમાત્માના પ્રેમી. અને પરમાત્મા એટલે બ્રહ્મ, પરમાત્મા, ભગવાન. અને આમાં જીવાત્મા, ભગવાન, પરમાત્મા, બ્રહ્મ. આવો ભક્તિને પ્રગટ કરનારો ધર્મ એ જ સાચો ધર્મ. અને નહીં તો શ્રમ એ વહી કેવલમ. નહીં તો આટલી તીર્થયાત્રા કરી ને આટલા જપ કર્યા ને આટલા એકટાણા કર્યા ને આટલા ઉપવાસ ગયા, આટલે આ મંદિરે ધક્કા ખાધા, એ બધું શ્રમ, કેવળ શ્રમ. યદિ એસા ભગવત પ્રેમ પ્રગટ નહીં હુઆ.